જો નાસ્તામાં છે ચા, દૂધ, કડકડિયા, રોટલી, ઘી અને પાપડ. આ બાળકોનો નાસ્તો લઈને જો અત્યારે હું અહીં બેસી ગઈ છું અને બે બાળકોને તે તૈયાર કરી દીધા છે સરસ મજાના, અને એ તે જો અહીંયા નાસ્તો કરવા માટે બેસી ગયા છે. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, બધાનું સ્વાગત છે મારી ચેનલમાં ને નવા બ્લોગમાં ફરીથી બધાનું સ્વાગત છે. તો નવા બ્લોગ સાથે એકવાર ફરીથી શરૂઆત કરીએ છીએ અને સવાર સવારમાં એક વખત તો બે છોકરાને મારા હાથેથી સવારે તો ખવડાવું જ છે. આખો દિવસ એ બે ખાધા કરે ચટર પટર ચટર પટર, પણ અત્યારે સવારે એમ કે તું ખવડાય એટલે સવારે હું ટાઈમ કાઢી બેયને જે ખવડાવું, બાકી તો એ જાતે છે ને એ ખાધા જ કરે બે. હા, હું ફોનમાં અડવા આવો બે હે ઈ આ ક્યાં બધી ચડીને જોવા માંડ્યો લે. એમ નહીં કઈ તું આવ્યો ન હોય તો બદલી ન જાય. ચા બનાવવા માટે જો હું ગોલ્ડ દૂધ દેવા આવી હતી. ચા વધારે ઉપડે એટલે દૂધ વધારે જોઈએ, દેવા આવી હતી. આ ચાનો જગ છે, લાઈક ગોઠવવા એક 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 આપતો છે, ધીમે ધીમે ધીમે, ઘા ન કરાય.
તારે રોકાવું છે ને? ખાવાનું? હે?
એમ કઈ નહીં, બપોરે લઈ જાય હું.
એમ કરી.
હા હો.
ખાઈ લે.
હું ખાઈ લઈ.
હા, એક મિનિટ આપો. હાલો, થેલી લાવવા દો પાછી.
એમ નહીં, હું તને લઈ જઈશ બપોરે હો, મોડેકથી મોડેકથી લઈ જઈશ. અરે બહુ તાપ પડે, ગરમી કેવી, હજી માંડ હાજો થયો છો.
કેટલા બે?
નહીં, એવું મારે કાંઈ નથી કરવું, લઈ જાય હું તને. કેટલા ટકા છે? 98.86% એ સાતમો નંબર છે હજી તો. અહીંયા ફોટો આપ્યો છે એટલે રિઝલ્ટ સરસ આપ્યું છે. ધમુભાઈ જો અમારે ચડી ગયા છે ઉપર.
જય સ્વામિનારાયણ, શ્રી કૃષ્ણ. હું છું નહીં પાનસુરિયા. આ આજે હું ઉઠ્યો છું બપોર પછી અને મને ભૂખ જ એટલી લાગી હતી, તો અહીંયા મારી મમ્મી ભાખરી બનાવી રહી છે ને ચાય તે મૂકવા મૂકી દીધો છે અને ધમુ નકરો બિસ્કીટ બિસ્કીટ કરે છે. મમ્મી, કેમ આમ મસ્ત ભાખરી છે.
હવે એમાં એવું છે, જો તું ભાત ખા ને તો ભાતથી કઈ પેટ ન ભરાય બહુ, એટલે મેં કીધું લાય તને ભાખરી જ બનાવી દઉં.
અને પાછું મને પેટમાં એટલું દુખે છે અને પગે એટલા દુખે છે.
હા, તે ખાઈ લે ને એટલે બસ બધું મટી જાય. આ ખાધ ખા નહીં ને એટલે એમ થાય. સવારે એમ જો ઉઠીને જો એટલે અમે તને કહેતા હોય સવારનો નાસ્તો ને એવું છે ને ખાઈ જ લેવાનું પહેલા. મશીન રિપેરિંગનું કામ અહીંયા ચાલુ થઈ ગયું છે. ઓલું નાનું ટેબલ જ્યો જો.
મશીન ખરાબ થઈ ગયું છે અમારું. હા, જો ખાઈ પીને ફ્રી થઈ ગયા અને હવે દૂધ ગરમ થાય છે. હવે બે દુકાન થઈ ને એટલે બધાને આવવામાં થોડુંક બહુ કેવરાવે, એટલે વારાફરતી વારાફરતી બધાય જાય. તો હવે છે ને પપ્પા ખાવામાં બાકી છે, 9:15 જેવું થઈ ગયું છે. બરાબર, પેલા દૂધ ગરમ કરી લો. દૂધ વયું જાય ને એ જ વાંધો નહીં, પણ પાછું બધું સાફ સુફ કરવું પડે ને એ જ પ્રોબ્લેમ. કાંઈ નહીં, જો આપણું દૂધ ગરમ થઈ ગયું. હવે છે ને ખાવા પીવાનું ને એટલું જ તે બાકી હોય. હવે એકનું જ બાકી હોય ને એટલે બધું જો ઢાંકીને અહીંયા મૂકી દીધું વ્યવસ્થિત. નહીંતર પહેલાં તો કેવું હતું, મારા મેરેજ છે ને ત્યારે બે ભાઈ ઓફિસમાં હતા અને મારા સસરા બજારમાં જતા, તો અમે બધા એક જ સાથે બેસી જતા જમવા. એક જ સાથે 7:30 કેવું થાય ને ત્યાં બેસી જઈએ અમે, 8, 8:30 થાય ને ત્યાં ફ્રી થઈ જાય. ધીમે ધીમે બધું બદલાતું ગયું. પહેલાં એક આવતા ગયા, પછી બે, વારા ફરતી. હવે તો બહુ મોડું થવા માંડ્યું. જો અહીંયા જો 9:15 જેવું વાગવા આવ્યું છે ને તોય તે હજી પપ્પાને આવવાનું બાકી છે, એટલે એ આવશે પછી એકલા હવે જમશે. એટલે આવું બધું છે ને આડાઅવળું થઈ ગયું, વિખાઈ ગયું બધું. નહીંતર બધા છે ને પહેલાં તો સાથે બેસીને જ જમતા. હવે એકને બાકી છે, આવે પછી હવે એ જમી લે. હરો હરો, અને આ હું માથે બેસીને આ તોડી નાખીશ.
હા, ને અરે હાલવા માંડે. ના ના હો, સરસ હાલવા. ત્યાં ઠંડા પીણા તો હાલવાના જ છે.
હાલો હાલો ટેણી,
હા હા, એને
ઉપર આ સાવી મારા હાથમાં વાગતું.
હું ખાધું તું? લાય લાય ઉતારું.
ઠંડા પીણા કર્યા.
ધપ્પસાડા કર્યા.
પછી મેં એવું નતું
અરે આ
તો ગાય આવી ને ગાય ક્વોલિટી ખાઈ ગઈ.
ભાડે દઈ દેવું.
હે
કેમ ખાઈ ગઈ?
નહીં, એ અટાણે તો આ દુકાને
આજ તો પણ આ દુકાને ને ઘડીક કે ઓલી દુકાને ને એટલો રોયો છે ની જાવા.
મેહુલ જાય ઓલી દુકાને, એમાં એમ થાય મેહુલને ખાવા હોય એટલે ઘડીક દુકાન સલ્યો જાય, ઓફિસેથી આવી મેહુલ ખાઈને જાય, પછી આ દુકાન જાય, દાદા દુકાન, પપ્પા દુકાન.
જો ઉપડો, જો જો જો. આજ તો પણ બે દુકાન થઈ છે ને તો ઘડીક કે દાદા દુકાને જાવું, ઘડીક કે પપ્પા દુકાને જાવું ને આજ તો ધમ પછાડા ધમ પછાડા જ હતા આજ તો.
એમ હા, બધાને થઈ જાય આડા હવડે બધા.
ઈ પી ગયો.
ના ના, હારા
ના ના, અડધી હું પી ગયો, નો દઉં ને એટલી બધી.
તો બરોબર એને પપ્પા હારે ગયો છે.
નથી ગયા થઈ ક્યાં
હા,
એને ભેગો મેં ભાળ્યો નહીં.
સલુભાઈ ભેગો વહી ગયો છે. ક્યાં ભાળો
છે.
એ તો ક્યાં ઊભા.
વેલો વહી ગયો છે. હાલો, તારે ખાવું છે ને? ખાવાનું બાકી છે ને?
મંદી આવી ગઈ ફૂલે ફૂલ વેકેશન, નકર હીરામાં કોઈ દી વેકેશન ન પડતા, કોઈ દી એને બદલે અમારે આવતું
મારશો કેમ મને? જો જો જો, મારતો તો ને. જો જો જો, માર્યું જો. હું કોઈ દી મારીશ? પેલા સોરી કે.
હા, એમાં નથી, હીરામાં જ બધા વેકેશન પડે.
સોરી.